આજે તારીખ ત્રેવીસ બાર બે હજાર પચીસ અને આ બે દિવસથી અમે અલગ અલગ ગામડાના લાઠી તાલુકાના આપણે બાબરા, શિરવાણિયા, લીંબડિયા, બરવાળાના ખેડૂતોને લઈને અને સિસ્ટોનિક કંપનીની મુલાકાત કરાવી. આજે હજી આજની તારીખ સુધી વાવેતર ચાલુ છે. ધાણી, શેણા, જીરું, ઘઉં. આજે અમે જ્યારે અહીંયા પીપળવા આવ્યા ત્યારે હજી આ બધી વસ્તુ ચાલુ છે ને હજી ખેડૂતો લઈ જાય છે અત્યારે. તો જ્યારે આપણે કોઈ પણ પાકનું વાવેતર મોડું કરતા હોઈએ તો એનું થોડું ઘાટું વાવેતર કરવું પડે. હવે જે આપણે પહેલાં વાવેતર કર્યું હોય એટલી બધી ફૂટ ન પડતી હોય. ધારો કે આપણે ઘઉંનું વાવેતર કર્યું હોય, અઢારથી વીસ કિલો વાવતા હોય તો હવે થોડુંક બે પાંચ કિલો વાવેતર વધારવું પડશે. ધાણીનું વાવેતર કર્યું હોય, આપણે અઢી ત્રણ કિલો વાવ્યું હોય તો હવે સાડા ત્રણ કિલો કરવું પડશે. ચણાનું વાવેતર કર્યું હોય તો આપણે ત્રણ સાહે જે વાવેતર કર્યું છે એના જગ્યાએ ચાર સાહે વાવેતર કરવું પડશે, કેમ કે એટલા બધા પહટશે નહીં હવે ચણા, તો એનું ઉત્પાદન હરભર થઈ જાય. આપણે ત્રણ સાહવાળાને જે ઉત્પાદન મળે એટલું અત્યારે જો આપણે વાવેતર કરવું હોય તો ચાર સાહે વાવેતર કરીશું તો એને લગભગ આપણે એની નજીક સુધી પહોંચીએ શકીએ ઉત્પાદનમાં. તો એક આ માહિતી આપવાની હતી. બીજા નંબરમાં જે લોકોએ ધાણી, શેણા, ઘઉં, જીરું જે કોઈ પણ પાકમાં પેન્ડીમિથેલિનને ઓક્સિગોલનું છંટકાવ ન કર્યો હોય એ ઘણા બધા ખેડૂતો અત્યારે હેરાન છે. ધાણીની અંદર દવા છાંટવી છે, પણ ધાણીની અંદર દવા છાંટવામાં વાંધો નથી, દવા અમારી પાસે છે જ, પણ એ દવા છાંટવાથી આપણે ધાણીની એક જ હર થઈ જાય અને બીજી ફૂટ બધી નબળી પડી જાય તો પાકમાં ઉત્પાદનમાં ઘણો બધો ઘટાડો આવતો હોય. જાણે ઘઉંની અંદર જે કૂતરાની દવા આવતી હોય એ અમે રાખવી જ છે, પણ આપણે પેન્ડીમિથેલિન ખાસ કરીને વાપરવી જોઈએ. ઘઉંમાં ગોળ પાનની દવાથી કોઈ આડઅસર નથી, પણ આ કૂતરાની દવા જો વાપરવી તો એની ફૂટ જે હોય વીસ દિવસના ઘઉં થાય ત્યાર પછી અમે વાપરવાની આગ્રહ રાખતા હોઈએ તો એ વીસ દિવસના જે ઘઉં થયા ને પછી જે નાની ફૂટ થઈ એને નુકસાન કરતું હોય, એટલે ઘણું બધું ઉત્પાદનમાં ફેરફાર થતા હોય. એટલા માટે ખાસ કરીને જે જગ્યાએથી તમે દવા લેતા હો અથવા અમારી પાસે લેતા હો તો અમે જે તમને સલાહ આપી એ મુજબ હાલશો તો ખોટી રીતે હેરાન નહીં થાવ. અત્યારે ખેડૂતોએ ઘણું એવું કર્યું કે ભાઈ આપણે અઠવાડિયા પછી છાંટી દેવું એ કે પેન્ડેલિનને ઓક્સિગોલની કાંઈ જરૂર નથી ને હવે એ પછી સટાણી નહીં ને એટલા બધા હેરાન થયા. અહીંયા આવીને આપણને એમ કહે કે આની દવા આપો, આની દવા આપો, તો એ બધું નુકસાન કરતું હોય. અમે આપવા માટે જ છે, અમારી પાસે દવા છે, શેણામાં છાંટવાની દવા છે, ઘઉંમાં, જીરામાં, ડુંગળીમાં બધાની દવા છે, પણ એ પાકને થોડું ઘણું નુકસાન થતું હોય અને પાકના ઉત્પાદનમાં ઘણો બધો ફેરફાર થતો હોય.
એટલા માટે ખાસ કરીને હવે જે લોકો વાવેતર કરે છે અને ખાસ ભૂલવાનું નથી, આ નિંદામણ નાશક જે દવાઓ વાપરવાની છે જે એ ખાસ કરીને વાપરવાની છે. ને હવે વાવેતર દસ તારીખ સુધી હાલવાના છે. હજી એ ખબર છે કે કોઈ પણ પાકનું વાવેતર તમે કરશો તો એને થોડું ઘાટું કરવું પડશે, એમાં પાણી, દવા, ખાતર એની ખૂબ કાળજી લેવી પડશે, જેમ તેમ નહીં હાલે. હવે અત્યારથી હવે સમય ફરી ગયો છે. હમણાં પંદર આપણે એમ માનો ને ચૌદ તારીખ ખેર પછી હવે વાવેતર ચાલુ થઈ જાય. તલ, બાજરી, મગફળી, મગ, અડદ એના વાવેતર, ઉનાળુ પાકના વાવેતર ચાલુ થવાની તૈયારી છે પંદર દિવસ પછી. તો હવે શિયાળુ પાકને ઓછો સમય છે. ખેડૂત મિત્રોને કોઈને કપાસ કાઢી અને બીજું વાવેતર કરવું હોય તો બે પાંચ દિવસનો સમય છે. તો આ સમયમાં વાવેતર કરે તો એ રીતનું કરવાનું છે કે હવે આમાં સહેજે ભૂલ ખાધી એટલે આપણે પાકમાં નુકસાની થાય. અને અથવા જો કોઈ પણ ખેડૂત મિત્રોને ઉનાળુ તલનું વાવેતર કરવું હોય હવેથી, તો એને કપાસ નીકળી ગયા પછી ટાઈમ વધારે છે હજી આપણી પાસે પંદર વીસ દિવસનો, તો એવા સમયમાં ખેડ કરી અને તપવા દેવું પાંચ દિવસ, કેરા પાળી બાંધીને એકવાર ઓરવી નાખવું એટલે ખડ ઉગી જાય. પછી એમાં હાથી હાંકી અને કમ્પ્લીટ કરી રાખે તો જ્યારે આપણે તડકો પડશે, જ્યારે આપણો ટેમ્પરેચર જ્યારે વ્યવસ્થિત થાય ત્યારે અહીંથી વીડિયો આવે ત્યારે તમે તલનું બિયારણ ટોટલ કંપનીનું કાળા તલ છે, સફેદ તલ છે, મગ છે, બાજરી છે, અડદ છે, ટોટલ જાતનું બિયારણ આપણી પાસે હાજર જ છે. અને ઘણા બધા મિત્રોના ફોન આવે છે કે આપણે જે વાઢની ઝાડ ટાઈપનું જે મંગલમ કંપનીનું વિટાગ્રાસ જે આપણે આપ્યું છે, તો ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે તમારી પાસે છે કે કેમ કરવું, વાવવું ન વાવવું. પણ એને બીજા મહિના સુધી વાવવાનું નથી. જે કોઈ ખેડૂત મિત્રો વાવશે તો પણ એને કાઢી નાખવું પડશે અથવા એનો વાઢ જ નહીં આવે. એ ઠંડીમાં થતું નથી એટલા માટે તમને નથી આપતા. બાકી બિયારણ અમારી પાસે હાજરમાં જ છે, પણ અત્યારે તમને આપશો તો તમારા સાતસો રૂપિયાનું પાંચસો ગ્રામ બિયારણ છે એ તમારું ફેલ થાય. અને તમે એવું કહો કે આ અમે નથી લાવ્યા હતા અને આ ન થયું, એટલા માટે અમે તમને નથી આપતા. જ્યારે ગરમીનું વાતાવરણ, જ્યારે ટેમ્પરેચર ત્રીસ ડિગ્રી ઉપર જાય ત્યારે જ અમે એ બિયારણનું વેચાણ કરવાના છીએ. અને તલનું પણ એવી જ રીતે વેચાણ કરવાના છીએ. તલનું બિયારણ હવે છેલ્લા ચાર પાંચ દિવસમાં અમારી પાસે હાજરમાં જ રહેવાનું છે, પણ કોઈ ખેડૂત મિત્રોએ ઉતાવળ કરવાની નથી. તલનું અમે પૂરેપૂરું ઉત્પાદન લેવડાવશું એની અમે તમને ખાતરી આપી છે. વધારે કાંઈ માહિતી જોતી હોય કે કોઈ અટવાય કોઈ જગ્યાએ તો અમારા નંબર બધા ખેડૂત મિત્રો પાસે છે, ઓગણએંસી આઠ ચુમ્માલીસ એંસી એંસી ત્રણ, આ નંબર ઉપર ફોન કરીને ગમે ત્યારે પૂછી શકો છો. આભાર.